નમસ્કાર દર્શક મિત્રો, Tahelka newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં સમાવિષ્ટ ટિમ્બરથવાથી બીલીઆબા ગામે નવ મહિનાથી ગળનાળું બનતું અધૂરું, એના માટે જવાબદાર તંત્ર કે કોણ? ડાંગ જિલ્લા પંચાયત બાંધકામ વિભાગના ઇજનેર અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારના પાપે લોકો પરેશાન. કોઈ આપશે એમાં ધ્યાન? પ્રજાનો પુકાર. ડાંગની ભોળી પ્રજાને ભોગવવાનો વારો આવે છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ટિમ્બરથવાથી બીલીઆંબા જતો રસ્તો પર ગરનાળું અધૂરું છોડીને કોન્ટ્રાક્ટર છૂમંતર. આ રસ્તા ઉપરથી ત્રણથી ચાર ગામો આવે છે. દરરોજ લોકો મોટી સંખ્યામાં અવરજવર કરતા હોય છે અને સ્કૂલના વિદ્યાર્થીઓને શાળાના શિક્ષકો અપડાઉન કરે છે. ગામ લોકોનું કહેવું છે કે આ ગરનાળું અત્યંત જરૂરી છે. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક આ ગરનાળુનું કામ પૂરું કરે અને આ રસ્તા પરનું ગરનાળું ચાલુ કરે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.